જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણું તમારા મનપસંદ યુટ્યુબ ચેનલ Sikotar Studio પર. આજે આપણે વાત કરીશું વર્ષના પ્રથમ ધાર્મિક માસ એટલે કે ચૈત્ર મહિના વિશે. તો આજે આપણે ચૈત્ર માસનું મહત્ત્વ, તેમાં આવતા તહેવારો તથા ચૈત્ર નવરાત્રિ વિશે વિગતે સમજીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં, અહીં તમને ખૂબ જ રસપ્રદ માહિતી મળશે. ચૈત્ર માસ એ હિન્દુ પંચાંગ પ્રમાણે વર્ષનો પ્રથમ ધાર્મિક મહિનો છે. આ મહિનાની શરૂઆતથી નવ ચક્રો ફરી વળે છે, જેમાં કુદરતમાં વસંત ઋતુ આવી જાય છે, જીવનમાં નવી આશા અને શક્તિ પ્રવેશે છે. હિન્દુ કેલેન્ડર પ્રમાણે ચૈત્ર માસ એ વર્ષનો પહેલો માસ ગણાય છે. આ મહિનાની શરૂઆતથી સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે, જેને મેષ સંક્રાંતિ પણ કહેવાય છે. અને આ ચૈત્ર માસે ભગવાન બ્રહ્માજીએ બ્રહ્માંડની રચના કરી હતી એવી પણ માન્યતા છે. ત્યારબાદ હવે આપણે ચૈત્ર મહિનામાં આવતા મહત્ત્વના તહેવારો વિશે વાત કરીશું. ચૈત્ર માસમાં ઘણા પવિત્ર તહેવારો આવે છે. તેમાં પહેલાં આપણે વાત કરીશું ચૈત્ર નવરાત્રિ વિશે. મિત્રો, આપણે નવરાત્રિ એટલે કે શરદીય નવરાત્રિ ખૂબ જ ધામધૂમથી ઉજવીએ છીએ, પણ ચૈત્ર નવરાત્રિ વિશે ઓછું જાણીએ છીએ. આજે આપણે સમજીશું કે ચૈત્ર નવરાત્રિ શું છે, તેનો ધાર્મિક મહિમા શું છે. તો ચૈત્ર નવરાત્રિ એ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રથમેથી શરૂ થતાં નવ દિવસ સુધી ચાલે છે, જેને ચૈત્ર નવરાત્રિ કહેવાય છે. આ દિવસોમાં મા દુર્ગાના નવ રૂપોની પૂજા થાય છે, જેમ કે શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા વગેરે. અને આ નવરાત્રિનો અંત રામનવમી સાથે થાય છે, જે ભગવાન રામનો અવતાર દિવસ છે. ચૈત્ર નવરાત્રિમાં મા દુર્ગાની ઉપાસના અને ઉપવાસ દ્વારા આ મહિનો ભક્તિ માટે સર્વશ્રેષ્ઠ છે, જેમાં શક્તિના સિકોતરના સ્ત્રોતોનું પઠન કરી નવદુર્ગાની આરાધના કરવામાં આવે છે. ભગવાન શ્રી રામના ભજન કીર્તન કરવાથી શુભ ફળ મળે છે. મા અંબે જે ગરબીમાં પૂજાય છે તેમની પણ આરાધના ચૈત્ર માસમાં વિશેષ રૂપે થાય છે. આ મહિનામાં લોકો દ્વારા માતાજીના નિવેદ, માંડવા, જાતર તથા મેળાઓ પણ યોજવામાં આવે છે. આ સિવાય પણ ચૈત્ર સુદ નવમીના દિવસે ભગવાન શ્રી રામનો જન્મ થયો હોવાથી રામનવમી અને ચૈત્ર પૂનમના દિવસે પવનપુત્ર હનુમાનજીનો અવતાર થયો હોવાથી હનુમાન જયંતિ જેવા તહેવારો પણ ચૈત્ર મહિનામાં જ આવે છે. તો મિત્રો, ચૈત્ર માસ એ ખાલી પંચાંગ માસ નથી, તે નવા ઉત્સાહ, નવા સંકલ્પ અને નવા વિચાર સાથે જીવન જીવવાનો સંદેશ આપે છે. આ મહિને કરેલી ભક્તિ અને તપસ્યા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંયમ લાવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને Sikotar Studio ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.